Hello. Thank you. આજરોજ આપણા ગોધરાની પ્રખ્યાત એવી નાલંદા સ્કૂલ ખાતે સ્ટેજ પર બિરાજમાન આપણા કાર્યક્રમના એક મહેમાન માનનીય શ્રી પરાક્રમસિંહ રાઠોડ સાહેબ, સાથે ઉપસ્થિત આપણી સ્કૂલના જે કર્તા હર્તા અથવા તો જે આપણા મુખ્ય ટ્રસ્ટી છે એવા શશિકાંતભાઈ, તેમના ભાઈ શ્રી રાજેશભાઈ, સાથે પધારેલ એમના સ્કૂલના જેટલા પણ કાર્ય, I mean, એમના જેટલા પણ ટીચર્સ છે, તેમના જેટલા પણ સ્ટાફ છે, જે મંચ પર બિરાજમાન છે તે, તેની સાથે મારા સહાધ્યાયી શ્રી હિતેશભાઈ તેમજ ભાજપના, ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે તેમાંના એક એવા એડવોકેટ શ્રી વ્યાસ સાહેબ, સામે ઉપસ્થિત મારા ગુરુજી એવા એસી બારિયા સાહેબ, સામે મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીગણ, શિક્ષકગણ, ભૂલકાઓ તેમજ આ સ્કૂલની સ્વચ્છતાનું હર હંમેશા ધ્યાન રાખતા એવા સફાઈ કર્મચારીગણ, આપ સૌને Dr. J.S. Parmar, Bhagyoday Surgical Hospital અને નવનિયુક્ત રાજ્યસભાના સાંસદના નમસ્કાર. નાલંદા ખૂબ જ સરસ અને અર્થસભર નામ. 2009ની અંદર નાલંદા સ્કૂલનું જ્યારે સ્થાપના થઈ, એ સ્થાપનાને આપણે યાદ કરીએ તો એનો સાક્ષી હું કદાચ ન હોઉં, પરંતુ જે પ્રમાણે હું જાણું છું એ પ્રમાણે લીમખેડા જેવા અંતરિયાળ વિસ્તારમાંથી ગોધરા જેવા શહેરની અંદર આવી અને આટલી સરસ સંસ્થાનું નિર્માણ કરવું એ કોઈ નાની સૂની વાત નથી. તેના માટે સૌથી પહેલાં તો હું શશિકાંતભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ગોધરાની અંદર આવી શિક્ષણ સંસ્થાને ઊભી કરી અને આપણા વિસ્તારના બાળકો માટે એક સરસ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું.
આપણી સામે મારી હાજરીમાં પણ ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા. એ કાર્યક્રમો દ્વારા વિવિધ સંદેશાઓ આપવાનું કામ આપણા બાળકોએ ખૂબ જ શિદ્દતથી, જેને કહેવાય બખૂબી નિભાવ્યું છે. બાળકોમાં આપણે જોયું કે શું વક્તૃત્વ એમનામાં છે, શું ટેલેન્ટ છે, એ ટેલેન્ટ બતાવવાનો આ એક સરસ પ્લેટફોર્મ છે. ત્યારે આપણે સમયના પરિપ્રેક્ષમાં થોડીક વાત કરીએ તો નાલંદા નામ આપતા પહેલાં શશિકાંતભાઈએ કદાચ ખૂબ મંથન કર્યું હશે, I am not sure, but મને એવું ખાતરી છે કે નાલંદા એક નામ એવું છે કે જે આપણી હિસ્ટ્રીની અંદર સોનેરી અક્ષરોથી લખાયેલું છે. નાલંદા વિદ્યાપીઠ એટલે આપણા અખંડ ભારતનું એક એવું નામ કે જે નામ સોનેરી અક્ષરોથી લખાયેલું છે. 5મી સદીથી લઈ અને 12મી સદી સુધી આપણા ભારતને એક સુપ્રસિદ્ધ શિક્ષણનું એક કેન્દ્ર હતું. એ કેન્દ્ર એવું હતું કે જ્યાં સાંસ્કૃતિકની સાથે સાથે આધ્યાત્મિક, તેની સાથે સાથે મેથેમેટિક્સ, તેની સાથે સાથે મેડિસિન, આ બધી જ વસ્તુઓ ભણાવવામાં આવતી હતી. ત્યારે આપણે એક વાત કરીએ કે આપણી ગુજરાતી માધ્યમની દરેક પુસ્તિકાની અંદર સૌથી પહેલાં પેજ ઉપર એક વાક્ય છે, જે સરસ્વતી માતાનું એક સરસ મજાનું ચિત્ર છે અને એની આજુબાજુ લખેલું છે, સા વિદ્યા વિમુક્તયે, જે મુક્તિ અપાવે એ જ વિદ્યા, એ જ જ્ઞાન. અને સાથે સાથે આપણે એક પ્રાર્થના પણ રેગ્યુલરલી કરતા આવ્યા છીએ કે અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય અને મૃત્યોર્મા અમૃતમ ગમય. તો આ બે વાતને આપણે ભેગી કરીએ કે જ્યારે મનુષ્યને આ મૃત્યોર્મા અમૃતમ ગમયની ભાવના પણ જ્યારે ઝીરો થઈ જાય, શૂન્ય થઈ જાય, ત્યારે માણસ મુક્ત થાય છે. આ મુક્તિની જે ભાવના છે એ ભાવના નાલંદા વિદ્યાપીઠમાં શીખવાડવામાં આવતી હતી. પરંતુ આ નાલંદાની વાત નીકળી છે ત્યારે 12મી સદીની અંદર તુર્કિસ્તાન અને અફઘાનિસ્તાન એ બંને રાષ્ટ્રોના એક સૈન્યનો વડો હતો બખ્તિયાર ખિલજી, કે જેણે ભારત પર આક્રમણ કર્યું ત્યારે તે છેક બિહાર સુધી પહોંચી ગયો, જેનું પૂર્વનું નામ હતું વિહાર. અને એ વિહાર જ્યારે હતું તે દરમિયાનમાં લડતા લડતા ત્યાં પહોંચ્યો અને ત્યાં જઈને બીમાર પડ્યો. 15 દિવસ, 20 દિવસ, 21 દિવસ બીમાર પડ્યા પછી પણ જ્યારે સારો નહોતો થયો ત્યારે પછી એના કોઈકે એડવાઇસ આપી હશે કે આ નાલંદા વિદ્યાપીઠની અંદર મેડિસિનની પણ અભ્યાસ અને એની તાલીમ આપવામાં આવે છે, તો ત્યાંથી કોઈ ચિકિત્સકને બોલાવો.
તો ત્યારે એ ચિકિત્સકે એ બખ્તિયાર ખિલજીને સારો કર્યો અને સારો કર્યો ત્યારે પેલા બખ્તિયાર ખિલજીને થાય છે કે મારા દેશ પાસે જે જ્ઞાન નથી એ જ્ઞાન બીજી કોઈ જગ્યાએ ના હોવું જોઈએ. આવું વિચારી અને એણે નાલંદા વિદ્યાપીઠને સળગાવી દીધી, ત્યાંની લાઇબ્રેરીને સળગાવી દીધી, જેથી કરીને એ જ્ઞાન પણ સળગી જાય એની સાથે સાથે. એટલે કહેવાય છે કે જ્યારે એ માણસને સારો કર્યો તેનો ઉપકાર માનવાના બદલે એણે અપકાર કર્યો. એટલે એવું કહેવાય છે કે સાપને આપણે ગમે તેટલું દૂધ પીવડાવીએ પણ એ બનાવશે તો ઝેર જ. એ વાત આપણે ધ્યાનમાં રાખવાની જરૂર છે. આ વાત થઈ છે નાલંદા વિદ્યાપીઠની, પરંતુ એ નાલંદા વિદ્યાપીઠે આપણને ઘણા બધા પુરુષો, મહાપુરુષો આપ્યા છે, દરેક ક્ષેત્રના નિષ્ણાતો આપ્યા છે. ત્યારે આજની આપણી નાલંદા સ્કૂલ છે, એ નાલંદા સ્કૂલના આપણા ટ્રસ્ટી શ્રી શશિકાંતભાઈને હું મારી એક ઈચ્છા વ્યક્ત કરું છું કે આવનારા સમયમાં આ નાલંદા સ્કૂલની જગ્યાએ નાલંદા વિદ્યાપીઠ અથવા નાલંદા યુનિવર્સિટી બને એવી મારી એક શુભેચ્છા છે. આજના સંજોગોમાં નાના બાળકોને આ ભણતરનો ભાર ખૂબ વધી ગયો છે, ત્યારે હું વિદ્યાર્થીઓ માટે તો બહુ કંઈ ખાસ નહીં બોલી શકું, પરંતુ જે એમના વાલીઓ બેઠા છે, જે એમના શિક્ષકો બેઠા છે, તેમના માટે હું ચોક્કસ એક બે વાતો કહેવાનો છું આજે, કે આપણા બાળકોને આપણે ઘરની અંદર જ્યારે જાગતા હોઈએ છીએ ત્યારે આપણી સાથે બહુ ઓછો ટાઈમ રહેતા હોય છે, પરંતુ આપણા જીવનના સૌથી અગત્યના કલાકો આપણે શિક્ષકના હાથમાં સોંપી દઈએ છીએ. એટલે કે આપણા શિક્ષક મિત્રોની જવાબદારી બને છે કે જ્યારે માતા પિતા પોતાનું બાળક 10 મિનિટ માટે પણ બાજુના ઘરે જાય ત્યારે ચિંતા કરતું હોય છે કે મારા બાળકને ક્યાંક ઇન્જરી ના થઈ જાય, ક્યાંક આડોઅવળું ના થાય. ત્યારે આપણા શિક્ષક મિત્રોને હાથમાં જ્યારે આપણે એમની આખી જિંદગી સોંપી દઈએ છીએ ત્યારે એ શિક્ષક મિત્રોની એક ફરજ બને છે કે આપણે એમને આ શિક્ષકો માળીની જેમ એ બાળકને ઉછેરે, એક શિલ્પકારની જેમ એના જીવનને એક આકાર આપે. આપણે વાલી તરીકે મોટાભાગના વિદ્યાર્થીઓના જીવનમાં એવું એક વસ્તુ હોય છે કે કોમ્પિટિશન અને કમ્પેરિઝન, આ બે જે મુખ્ય હું એવું કહી શકીશ કે અનિવાર્ય દૂષણો છે આજના શિક્ષણના. અનિવાર્ય એટલા માટે કે એનાથી કોઈ બચી શકતું નથી, અને દૂષણો એટલા માટે કે ઘણા બધા બાળકોનો જે વિકાસ છે વિકાસને રૂંધી નાખે છે. કારણ કે દરેક માતા પિતાને પોતાના બાળકને સાયન્ટિસ્ટ બનાવવું હોય છે, ડૉક્ટર બનાવવો હોય છે, એન્જિનિયર બનાવવો હોય છે, પરંતુ આપ સૌ જાણો છો કે આપણા આખા દેશની અંદર લગભગ લગભગ 170 બિલિયનર્સ છે.
એ બિલિયોનર્સની અંદર 140 જેટલા બિલિયોનર્સ એટલે કે અબજોપતિ માણસો ફક્ત ગુજરાતી છે. ત્યારે આપણે ગુજરાતી તરીકે મારું બાળક આગળ જઈ ભણીને પૈસા કમાશે કે નહીં એની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. તમે એને એક વાતાવરણ પૂરું પાડો કે તે પોતાના જીવનનું એક ક્ષેત્રની અંદર સર્વશ્રેષ્ઠ બને. કોઈ પણ બાળક એવું બહુ ઓછું ભાગ્યે જ બનશે કે જે બહુમુખી પ્રતિભા બનાવતું હોય, પ્રતિભા ધરાવતું હોય અને દરેક ક્ષેત્રની અંદર પારંગત થાય. કોઈ પણ એક બાળક કોઈ પણ એક ક્ષેત્રની અંદર સર્વશ્રેષ્ઠ બને તેના માટે દરેક વાલીએ પણ જાગૃત થવાની જરૂર છે. દરેક શિક્ષક મિત્રોએ પણ જાગૃત થવાની જરૂર છે કે એક ધોરણથી લઈને 12 ધોરણ સુધીના બાળકોમાં એની પ્રતિભાને ઓળખી અને એ પ્રતિભાને બહાર લાવવાનો પ્રયત્ન કરે. આવું જ એક ઉદાહરણ આપણા પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામના જીવન પરથી એક મેળવી શકાય છે કે એ અબ્દુલ કલામજી જ્યારે છઠ્ઠા ધોરણમાં હતા ત્યારે તેમની સ્કૂલ હતી, એ સ્કૂલની બારીમાંથી અવાજ આવ્યો કે ભાઈ ઉપરથી પ્લેન જતું હતું અને એમને જોવાની બહુ જ ઈચ્છા થઈ. બધા બાળકોને એમ શિસ્તમાં રહેવાનું હતું કે કોઈએ બારીની બહાર જોવું નહીં, પરંતુ એમનાથી કંટ્રોલ ના રહ્યો અને એમણે ઊભા થઈ અને બારીમાંથી જોયું વિમાન. ત્યારે એમના ટીચર હતા, એ ટીચરને લાગ્યું કે આ બાળકને શું થયું, એટલે પૂછ્યું તો કે મારે આ પ્લેનને નજીકથી જોવું છે. ત્યારે એમના ટીચર એમને પ્લેન જોવા માટે એરોડ્રામ પર લઈ જાય છે, ત્યાં પ્લેનને બતાવે છે. અને તે દિવસે એ અબ્દુલ કલામે એવી કસમ ખાધી હતી કે ગુરુજી, અત્યારે તો હું તમને કંઈ નહીં આપી શકું, પરંતુ આ પ્લેનને ઉડાડીને હું તમને એ ગુરુ દક્ષિણા આપીશ. અને તે આપણા દેશના સર્વશ્રેષ્ઠ મિસાઇલ મેન બન્યા. તો આ એક એનું ઉદાહરણ છે. અને બીજું એક ઉદાહરણ એવું આપીશ કે આપણા ગુરુઓનો, આપણા ટીચર્સનો રોલ શું હોય છે બાળકના જીવનમાં, એનું એક સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. સિકંદર અને પોરસના યુદ્ધમાં જ્યારે પોરસને બંદી બનાવવામાં આવ્યો હતો ત્યારે એ પોરસને પૂછવામાં આવ્યું કે બોલો પોરસ, તમારી સાથે કયો વ્યવહાર કરવામાં આવે છે? ત્યારે પોરસ કહે છે કે એક રાજા બીજા રાજા જોડે જેવી રીતે વ્યવહાર કરે તેવો વ્યવહાર તમે મારી સાથે કરો. ત્યારે એ સિકંદર એ પોરસને છોડી મૂકે છે અને એ બંને મિત્રો રહે છે. અને બીજું ઉદાહરણ છે કે આપણા પૃથ્વીરાજ ચૌહાણ, કે જે એન્શિયન્ટ ભારતના ખૂબ મોટા રાજા થઈ ગયા, તો એ રાજાને જ્યારે મોહમ્મદ ગોરીએ 16 વખત યુદ્ધ કર્યું, 16 વખત આપણા પૃથ્વીરાજ ચૌહાણે એમને છોડી મૂક્યા હતા. જે મોહમ્મદ ગોરી હતો એને છોડી દીધો હતો. અને જ્યારે 17મી વખત યુદ્ધ થયું ત્યારે એ પૃથ્વીરાજ ચૌહાણ હારે છે અને તેને બંદી બનાવીને લઈ જાય છે અફઘાનિસ્તાન.
ત્યારે ઘોરી પૂછે છે એને, આપણા રાજાને, કે તમારી સાથે કયો વ્યવહાર કરવામાં આવે? તો કહે છે કે મેં તમને 15 વખત, 16 વખત સુધી છોડી દીધા છે, ત્યારે આ વખતે તમે મને એક વખત છોડી મૂકવો જોઈએ તમારે. ત્યારે એ કહે છે કે મારા સિલેબસમાં નથી. એટલે એ પૃથ્વીરાજ ચૌહાણને જ્યારે મૃત્યુદંડની સજા આપવામાં આવે છે, પરંતુ એ મૃત્યુને પામતા પહેલાં એમની આંખો કાઢી લેવામાં આવે છે અને આંખો ન હોવા છતાં પણ એ શબ્દભેદી બાણથી એ મોહમ્મદ ગોરીનો એનો મુકાબલો કરે છે અને એને મૃત્યુને શરણ પમાડે છે. તો આ બે જે વાર્તાઓ છે, જે બે વાતો છે, જે સત્ય છે, એ સત્ય વાતો પરથી એક વાત સિદ્ધ થાય છે કે જે સિકંદર હતો, એલેક્ઝાન્ડર the great, એના જે ટીચર હતા, એમના જે ગુરુ હતા એ એરિસ્ટોટલ હતા. એ મહાન વિચારક હતા અને એમનો જે જ્ઞાન આપેલું હતું એ જ્ઞાનને અનુસર્યો માટે એમણે પોરસને છોડ્યા. જ્યારે પેલાને પાસે કોઈ એવું જ્ઞાન હતું નહીં, કોઈ સારો એનો ટીચર નહોતો, એટલા માટે એમણે આપણા રાજાને મૃત્યુદંડ આપ્યો. એટલે કે આપણા જે બાળકો છે, બાળકના જીવનમાં આપણા શિક્ષકોનો શું રોલ હોય છે અને એ રોલ ભવિષ્યની અંદર એના જીવનની અંદર શું રોલ ભજવી શકે છે એનું એક પ્રત્યક્ષ ઉદાહરણ છે. પરંતુ હવે આજના સમયની અંદર આ બધી વસ્તુઓ આપણે એક ઇતિહાસમાં ભણતા હોઈએ છે, ત્યારે આવનારા સમયમાં આપણી નાલંદા સ્કૂલ ઘણા બધા પ્રતિભાઓને બહાર લાવી અને મોટા મોટા હોદ્દાઓ પર જઈ શકે એવી પ્રતિભાઓને શોધી અને એમનું આગળનું જીવન ઘડતર કરે અને આવનારા સમયની અંદર નાલંદા સ્કૂલ એક વૃક્ષમાંથી વટવૃક્ષ બને એવી શુભેચ્છા સાથે મારું વક્તવ્ય પૂરું કરું છું. જય હિન્દ.
अब मैं शशिकांत सर को उद्बोधन के लिए।